આ ટકારો ઓલે સોરીમાં મારે હરખું ન આવ્યું ને તેદુનો મારો દીકરો દાંત કાઢે છે. આ દીકરાને ક્યાંક ઝપટે લેવો જોઈશે. આય આય તો.
બોલો ને દાદા.
આય બેસ, અહીંયા બેસ તું. આમ જો ભીમલા, હું ભગત માણા અને તને ભલા માણા બે કડી ભજન આવડે નહીં.
તમને દાદા સોરી આવડી હતી?
એ ગધાડા, એ એવું કોઈ શીખવાડે? એવું શીખવાડે? ભલા માણા, હું સોરી કરું, મારી આબરૂ શું?
દાદા, મને ભજન નથી આવડતા, હું શું કરું?
હું શીખવાડ દઉં. તું આયો ત્યારનો મારા દાંત કાઢે છે ને, એટલે હું શીખવાડ દઉં. તૈયાર થઈ જાય, તૈયાર થઈ જા. આમો બેસ. એ આમ જો, હું ગાઉં છું પછી વાહેથી તારે ગાવાનું છે.
હો હો દાદા.
હે નથી રે વાતું હવે, નથી રે વાતું, હે નથી રે વાતું હવે, નથી રે વાતું. એ ટકાસીના દાંત કાઢે.
દાદા, તેથી તમને માર્યા, અંદર ભેરા વગર નથી રહેવાતું ને.
એ ગધેડા, તને કેદી જ્ઞાન આવશે? હું ભજન શીખવાડું છું તો પોતે દાંત કાઢે છે. પણ તારા દાંત આજ છે ને હું બારા કાઢી નાખીશ, પણ ભજન તો તને શીખવાડીશ. એ મોઢું મીંદડી જેવું નથી કરવું ટકા, અહીં ઓરોવીએ બસ હરખું આ ભરજે હવે. હે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હાલે હવે ગા.
દાદા, મને નહીં આવડે.
સાની મની નો ગાને.
ગુરુજીના લામલે હો લારા છે પેટમાં.
લારા કીધા તા, હે લારા કીધા તા, લારા કીધા તા, હે લારા કીધા તા, લારા કીધા તા, લારા કીધા, લારા કીધા, લારા, હે લારા કીધા.
ના ના ના, મારા.
તો શું કીધું? હા, હવે બરોબર. થા બેઠો, બેઠો થઈ જા.
દાદા, મારે નહીં શીખવો.
એ એમ નો હાલે ભીમલા, તું મારા ભેગો રે.
મેં નથી કીધું કે બધાને હરખા ધંધા ન આવડતા હોય.
એ ગધાડા, તને સોરી સિવાય બીજું આવડે છે શું? ના ના, બીજું એક કામ તો કે, એક કામ તો કે.
દાદા, મને ભીખ માંગતા આવડે છે, તમને આવડે છે? હાલો લ્યો મારા હારે, તમને ખબર પડે.
એ ટકારા, આમાં હું ભીખ માંગવા જાઉં ને તો મારી આબરૂ શું રે?
એ દાદા, એ આવા લુગડા નથી માગવાની. હાલો મારા હારે, હું કેવો બહુ રૂપિયો બનું છું.
ના ના ટકા, આ તારું પાણી જોઈએ જ લેવું છે. અને પછી આમ જો હું ભીખ માંગીને દેખાડીશ, પણ પછી તને ભજન તો હું શીખવાડીશ હો. હાલ થા બેઠો.
કા મંગુબેન, ઓલા તમે મોવડી થતા હતા ત્યાંથી હા આવી કે ના આવી? હું તો એવડાને ગમી ગયો છું. છોકરી થોડીક સાંભળી છે પણ મને કાંઈ વાંધો નથી તમ તારે.
તું શા સલમાન ખાનનો છોકરો છો? એઠીનો બેસ ને થા બેઠો, થા બેઠો. એ એમ કહું છું, 80 વરાએ પગ્યો, હવે એઠીનો બેસ.
પણ મંગુબેન,
બંધા, મને ક્યાંય મવડીનું કહેતો નહીં. નીકળ.
મારા દીકરા, મારા તો કઈ ભાગ છે. આ ભગવાને મારા ભાગમાં ક્યાં લખવાનું ભૂલી ગયો છું.
જો દાદા, હું તમને ભીખ માગીને દેખાડું, પછી તમારો વારો છે હો.
એ હો, હાલ તારે આમ.
જો દાદા, તમે બેસજો, હું હમણાં ભીખ માગીને આવું છું.
એ હો, આ ભીખ માગવી એમાં શું? ભીમલો હમણાં માગી આવશે, એના પછી હું માગી આવીશ. પણ દીકરા, તને કાયમ ભજન શીખવાડવામાં ઢીબો જ છે, ઢીબો જ છે હારી પેટનો.
મારી બેટી ઓલી જાડીને કેવડી હવા કે હું માવલી નહીં થાવ. અને આ ગામ આવડું મોટું છે, કોઈ મારા દીકરા મોવડી નથી થતા. પણ હવે તો આપણે ગામનું કામ કરવાનું બંધ કરી દેવું છે. કદાચ હું બહાર જવા જાતો હોય ને, કયો મરતો હોય ને તો પાણી ન પાવ, પાણી. કાલે હું આવ્યો?
ભીખ લેવા આવ્યો છું, બે દિવસ ભૂખ્યો છું.
ચાલે હાલે હાલે હાલ, આ ભીખ છે, હાલે હાલે હાલે. એ શરમ થાવી જોઈએ, શરમ. આ કાંઈ રૂપિયાના ઝાડવા નથી, ધોડ્યા જાવો છો. આમ જોતો આ ખાઈ ખાઈને શરીર તો જાવ કે ખૂંટિયા રોકું કર્યું છે, અને કાંઈ શરમ નથી થતી માગવા નીકળી જાવ છો તે? હે હાલ ઓલા પાણા ફેરી જાય, હાલ હાલ તને પૈસા દો, હાલ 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 હાલ. જો આ પાણા છે ને, આ બધા માથે નાખવાના, પલિંગ માથે. તો આમ કરી આમ હાલ.
કાંઈ લે બાપાનો વીરો પાણો લેવા. હે, આ સાંભળી તણે સાંભળી. હે, એ મફત પૈસા નથી થતા, મફત નથી થતા. ઉપર પ્રણામ. મારા દીકરા મારા ભિખારીએ હવે તો હાથ ઉપાડવા માંડ્યા.
કા ભીમલા?
દાદા, ત્યાં તો મધ ઉડ્યું છે, જલ્દી ધોળો.
હે ભીમલા, એ હવે હરવું હાલ, અહીંયા ઠેઠ તારું બાપ મધ નો આવે.
સારું સારું દાદા. મારું દીકરું આ ભીખનો વેર નહીં પડે શું? કાંઈક આડિયો કરવો જોઈશે. દાદા તમે ઘડીક ઊભા રહ્યો, હું ભીખ માગતો હોઉં.
એ હો, આ મારો બેટો ભીમલો કેવી રીતે ભીખ લે છે ને એ જોવું તો છે જ.
શું આવ્યો?
બેન, 2 રૂપિયા ખાલી આપો.
હે, ખાલી 2 રૂપિયા? 2 રૂપિયા.
મારો દીકરો ટાટા ટાટા 2 રૂપિયા માંગ્યા તો ફટ દઈને ઓલી બાઈ લેવા ગઈ.
હાલે 2 રૂપિયા. આ મૂક્યો છે 5 રૂપિયા હાબુ 2 રૂપિયા દઈ ગયો.
જોયું દાદા, 2 રૂપિયા ભીખ લઈ આવ્યો. હવે તમારો વારો છે.
વાહ ભીમલા વાહ, હાલ હાલ ભલા માણા, હું માગી જાવીશ.
બધી શેરીએ રખડ્યો પણ દીકરો રહ્યો ને ગામ મેકીને વિયો ગયો છે. જો હાથમાં આવ્યો હોત ને તો એની ખબર પડે.
દાદા કોના કીધે જાય છો?
એ જાઈશ ગમે એના ઘીરે, તું હા તો રે ને. લઈ મારા ભાઈ ઘીરે જ જવા દે, 2 રૂપિયા મી થોડો ના પાડવાનો છે અને ઓળખી જાય ને તોય વાંધો નહીં.
આ હવારના પોરમાં ઓલી જાડી હારે વાત કરીને મારો તો આખો દી બગડ્યો છે. આના કરતા ન બોલાવા ગયો હોત ને તો સારું હતું.
કોના કીધે જાવ છો?
એ આ છેલ્લા ઘીરે જ જવું છે. અને આમ જો કાયો ગા ભીખ લઈને આવીશ પાછો, તારા જેટલી વાર નહીં લગાડું. તું અહીંયા નહીં ઊભો રહી ગયે હો.
દાદા દાદા, હવે તને પરસેવો વરી જાય છે.
એ ભાઈ ભીખ લેવા આવ્યો છો, ખાલી 2 જ રૂપિયા આપો, જાજા નથી લેવા આપણે.
અરે દો.
હાજી અત્યારે.
કા દાદા?
કા દાદાનો દીકરો ક્યાં થાસ? મધુજુ હાલ ઉતાવરો.
આ મધનો દીકરો ક્યાં થાય? વાહામાં તો ભરવાડ્યું પડી ગયું છે. હા.
મારો દીકરો હમણાં એક આવો નવો આવ્યો તો દિયા રાખીને તે મારો દીકરો મને ભરડ પાડીને ગયો ગયો. હવે પણ દિયા રાખવી જ નથી.